નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગરના માનનીય અધ્યક્ષ શ્રી એચ I Bhatt, secretary Shri એમ જે ગઢવીના માર્ગદર્શન હેઠળ આજરોજ વિવેકાનંદ એકેડેમી, સેક્ટર 22, ગાંધીનગર ખાતે કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકેડેમીના વિદ્યાર્થીઓને રાઇટ ટુ એજ્યુકેશન અને કાનૂની સહાય બાબતે એલએડીસી ચીફ રાઠોડ અશ્વિનસિંહ તથા પીએલવી શ્રી સુધીર દેસાઈ નાઓએ માર્ગદર્શન આપેલ છે. એકેડેમીના વિદ્યાર્થીઓ તથા સંચાલકો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલ છે. આજરોજ મહારાણા પ્રતાપ જયંતિ નિમિત્તે વિશાળ સંખ્યામાં જિલ્લા રાજપૂત સમાજે ગાંધીનગરમાં આયોજન કરેલ રેલીમાં સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગર દ્વારા ભવ્યાતિભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમમાં હાજરી આપી દેશના મહાન યોદ્ધા અને સાચા સમાજસેવક, દેશ માટે બધું ન્યોછાવર કરી દેનાર મહારાણા પ્રતાપની છબીની પૂજા અર્ચના આરતી ડોક્ટર અશ્વિન ત્રિવેદી, નરેશ દવે, ગૌરાંગ વ્યાસ, સુનિલ ત્રિવેદી, હાર્દિક જાની, સ્મિત વ્યાસ, નીતિન દવે, પી.ડી. વ્યાસ સહિત મોટી સંખ્યામાં ભૂદેવોએ આરતી કરી રાજપૂત સમાજના અગ્રણીઓનું ઠંડા પીણાથી સ્વાગત કર્યું. આખરે જે વાતનો ડર હતો તે ઘટના થવા જઈ રહી છે. થોડા દિવસ અગાઉથી સેક્ટર 6 બી ખાતે ગટર લાઇનનું નવીનીકરણ થઈ રહ્યું છે. ત્યારબાદ માટીથી પુરાણ કરવામાં સખત બેદરકારી રાખવામાં આવી છે. સેક્ટર 6 બીના રહીશોને સતત ભય સતાવતો હતો કે વરસાદમાં સ્થિતિ વધુ ભયજનક બનશે અને ગઈ રાત્રે આવેલા વરસાદે બધે પાણી ફેરવી દીધું. ઠેર ઠેર જમીનોમાં ગાબડા પડી ગયા છે, વાહનો ફસાઈ ગયા છે. ઘરની બહાર કેમ નીકળવું તે પણ એક પ્રશ્ન થઈ ગયો છે. આગામી દિવસોમાં ચોમાસું નજીક છે. હાલત આજથી પણ બદતર થઈ શકે છે. પ્રશાસન તરફથી તાત્કાલિક પગલાં નહીં લેવાય તો અકસ્માત થાય તો નવાઈ નહીં તેવી ભીતિ રહીશોને સતાવી રહી છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.